મિત્રો, આજના વિડીયોમાં આપણે જણાવીશું કે મોરપીંછનું શું મહત્વ છે અને તેને ઘરમાં રાખવાથી કેવું ચમત્કારિક પરિણામ મળે છે. મિત્રો, ઘરમાં કોઈ પણ જગ્યાએ મોરના પીંછા હોય તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે જ્યાં પણ રાખવામાં આવે ત્યાંની નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે. શાસ્ત્રોમાં મોરના પીંછાને સુખ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તે ખૂબ જ ચમત્કારી હોવા ઉપરાંત ઘરના વાસ્તુ દોષોને દૂર કરવામાં પણ ખૂબ મદદગાર છે. પરંતુ વાસ્તુશાસ્ત્રમાં મોરના પીંછાને ઘરમાં રાખવાના કેટલાક નિયમો છે. ઘરમાં મોરના પીંછા રાખતી વખતે આ નિયમોનું પાલન અવશ્ય કરવું જોઈએ, તો જ તેની સકારાત્મક અસર જોવા મળે છે. વાસ્તુશાસ્ત્રમાં મોરના પીંછા રાખવાની સાચી દિશા અને સ્થાન વિશે પણ જણાવવામાં આવ્યું છે. જો તમે તમારા ઘરમાં મોરનું પીંછું તેની નિશ્ચિત જગ્યાએ અને યોગ્ય દિશામાં રાખો છો, તો તેનાથી ઘરની અંદરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. મોરના પીંછાને ઘરમાં રાખવાના ઘણા ફાયદા છે, પરંતુ તેનો સૌથી વધુ ઉપયોગ ધનને આકર્ષવા માટે કરવામાં આવે છે. જો તમારા ઘરમાં પૈસાની તંગી છે, પૈસાનો ખર્ચ વધુ થાય છે, ઘરમાં પૈસા આવવાનો કોઈ રસ્તો નથી, તો તમારે તમારા ઘરમાં મોરના પીંછા લાવીને તેને યોગ્ય દિશામાં સ્થાપિત કરવા જોઈએ. તેનાથી તમારી ધન સંપત્તિમાં ચોક્કસ વધારો થશે. ઘરમાં કેટલા મોરના પીંછા રાખવા જોઈએ તે પણ વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. ચાલો જાણીએ મોરના પીંછાથી સંબંધિત મહત્વના વાસ્તુશાસ્ત્રના કેટલાક નિયમો. મિત્રો, તે પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો, તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને કોમેન્ટ બોક્સમાં એકવાર હરે કૃષ્ણ જરૂર લખો. મિત્રો, સૌપ્રથમ આપણે મોરના પીંછાના ધાર્મિક મહત્વ વિશે જાણીએ કે આપણા પ્રાચીન શાસ્ત્રોમાં મોરના પીછાને આટલું મહત્વ કેમ આપવામાં આવ્યું છે. મિત્રો, આપણા પ્રાચીન ધર્મ ગ્રંથ પુરાણોમાં મોરના પીછાને એક ચમત્કારિક સાધન માનવામાં આવેલું છે. તેનો ઉપયોગ અનેક પ્રકારની તાંત્રિક પ્રવૃત્તિઓમાં પણ કરવામાં આવ્યો છે. તેનો ઉપયોગ તંત્ર સાધનામાં કરવામાં આવતો હતો. તેનાથી હિપ્નોટિઝમ, શત્રુનો નાશ કરવા અને દુષ્ટ શક્તિઓનો નાશ કરવામાં થતો હતો. આ સિવાય જ્યોતિષમાં પણ મોરના પીંછાનો ઉપયોગ કરવામાં આવે છે. મોર પીંછા સંબંધિત ઉપાયો જ્યોતિષશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યા છે. આયુર્વેદ વગેરે ગ્રંથોમાં પણ મોરના પીંછા રોગ, વ્યાધિ અને રોગોને દૂર કરવામાં મદદરૂપ છે.
મોરના પીંછા માત્ર ખરાબ શક્તિઓને ઘરથી દૂર રાખે છે એટલું જ નહીં, મોરના પીંહાના ડરથી સાપ વગેરે ઝેરી પ્રાણીઓ ઘરમાં પ્રવેશતા નથી. તેથી જ જંગલમાં રહેતા લોકો તેને પોતાના ઘરની આજુબાજુ રાખતા હતા. પુરાણોમાં મોર સંબંધી ઘણી વાર્તાઓ લખેલી છે. પંખી ગ્રંથોમાં મોર સાથે જોડાયેલી એક કથાનું વર્ણન છે. એક સંધ્યા નામનો રાક્ષસ હતો. તે ખૂબ જ શક્તિશાળી અને મહાન તપસ્વી હતા. ગુરુ શુક્રાચાર્ય પાસેથી શિક્ષણ મેળવ્યા બાદ સંધ્યા નામના રાક્ષસે દેવતાઓને પોતાના શત્રુ માનવા માંડ્યા. તેને બ્રહ્મદેવ અને ભગવાન શિવ પાસેથી વરદાન મળ્યું અને તે ખૂબ જ શક્તિશાળી બની ગયો હતો. ત્યારબાદ તેણે સ્વર્ગ પર આક્રમણ કર્યું અને ઘણા દેવતાઓને પકડી લીધા અને કેદમાં રાખ્યા. પરંતુ તે રાક્ષસને હરાવવા માટે દેવતાઓએ એક યોજના બનાવી અને તેના માટે તમામ દેવતાઓ અને નવગ્રહો મોરના પીંછામાં બેસી ગયા, જેના કારણે મોર ખૂબ જ શક્તિશાળી બની ગયો અને વિશાળ સ્વરૂપ ધારણ કરી લીધું. તેણે સંધ્યા અસુર પર જોરદાર હુમલો કર્યો. આ યુદ્ધમાં રાક્ષસ સંધ્યાનો વધ થયો અને દેવતાઓએ તેમનું વર્ચસ્વ પાછું મેળવ્યું. બધા દેવતાઓએ મોરની પ્રશંસા કરી અને તેને પૂજનીય હોવાનું વરદાન આપ્યું. ત્યારથી મોરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જ્યાં પણ મોરનું પીંછું હોય ત્યાં નવગ્રહોની અશુભ અસર થતી નથી. મિત્રો, માત્ર ઋષિઓ અને દેવતાઓ જ નહીં પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પણ મોરની સ્તુતિ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ મોરની શ્રેષ્ઠતા વર્ણવી છે અને પોતે પણ પોતાના મુગટમાં મોરનું પીંહ પહેરીને મોરની શ્રેષ્ઠતાનો પુરાવો પણ આપ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ મોરના પીંછા વગર ક્યાંય જતા નથી. શ્રી કૃષ્ણ કહે છે, મોર શાંતિ અને પ્રેમનું પ્રતીક છે. મોર સુખ સમૃદ્ધિનું પણ પ્રતીક છે. મોરનું પીંહ મનુષ્યને દરેક પ્રકારની નકારાત્મક શક્તિઓથી બચાવે છે. મિત્રો, પુરાણોમાં મોરને વિવિધ દેવી દેવતાઓના પ્રતીક તરીકે દર્શાવવામાં આવ્યો છે. ભગવાન શ્રી ગણેશ, ભગવાન કાર્તિકેય આવા ઘણા દેવતાઓ મોર સાથે સંકળાયેલા બતાવવામાં આવે છે. માં લક્ષ્મી ધન અને સમૃદ્ધિ આપનારી દેવી છે. મોર એ દેવી સરસ્વતીનું વાહન છે, તેથી જ વિદ્યાર્થીઓએ મોરના પીંછા પોતાની સાથે રાખવા જોઈએ. જો તમે મોરના પીંહાને વાંસળીમાં મૂકીને તમારા ઘરમાં રાખો છો, તો તેનાથી પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ બને છે. મિત્રો, અમારું ઘર એક મંદિર જેવું છે. જો તેમાં રહેતા સભ્યો દરરોજ એકબીજા સાથે લડવા લાગે, તો આ મંદિર મંદિર કરતા યુદ્ધના મેદાન જેવું દેખાવા લાગે છે.
ઘરમાં ઝઘડા ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ સૌથી મોટું કારણ ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ છે. પરંતુ આ નકારાત્મક ઉર્જા આપણા ઘરમાં ક્યાંથી પ્રવેશે છે અને આ નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ? વાસ્તુશાસ્ત્ર અનુસાર દરેક ઘરમાં એવી વસ્તુઓ હોય છે જે નકારાત્મક ઉર્જા ફેલાવે છે. આ વસ્તુઓ વિના આપણું ઘર ચાલી શકતું નથી. આપણે આ વસ્તુઓને આપણી પાસેથી નથી લઈ શકતા, પરંતુ આપણે તે નકારાત્મક ઉર્જા ચોક્કસથી દૂર કરી શકીએ છીએ. આ માટે આપણે મોર પીંછાનો ઉપયોગ કરવો જોઈએ. ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે તમારે 3 મોર પીંછા લેવાના છે અને તેને તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે હવામાં જોરશોરથી હલાવો. તેનાથી તમારા ઘરની અંદરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે. જો તમે દરરોજ સવારે આ કરો છો તો આવી વાતને ધ્યાનમાં રાખીને આજે અમે તમને જણાવીશું કે ઘરમાં એવી કઈ 3 જગ્યાઓ છે જ્યાં તમારે મોરના પીંછા રાખવા જ જોઈએ અને જો તમે આ જગ્યાઓ પર મોરના પીંછા રાખશો તો તમારા ઘરમાં મહત્તમ સકારાત્મક ઉર્જા રહેશે. સૌથી પહેલા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરવા માટે, જો ઘરમાં નકારાત્મક ઉર્જાને કારણે તમારા પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ ઊભી કરી રહી છે, તો તમારે ભગવાન ગણેશની મૂર્તિ તમારા મુખ્ય દરવાજાની ઉપર રાખવી જોઈએ અને મૂર્તિની બંને બાજુ મોરના પીંછા રાખવા જોઈએ. મૂર્તિની બંને બાજુઓ પર મોરપીંછ રાખવાથી તમારા ઘરમાં કોઈપણ પ્રકારની નકારાત્મક ઉર્જાને પ્રવેશતા અટકાવશે. જો તમારો મુખ્ય દરવાજો વાસ્તુશાસ્ત્રના નિયમોની વિરુદ્ધ છે, તો તમારે મુખ્ય દરવાજા પર 3 મોરપીંછ રાખવા જોઈએ. તેનાથી વાસ્તુ દોષ દૂર થઈ જશે. બીજો ઉપાય, ઈચ્છિત પરિણામ મેળવવા માટે મનની કોઈ ઈચ્છા અધૂરી હોય, ઘણા દિવસો સુધી પ્રયત્ન કરવા છતાં પણ ઈચ્છિત પરિણામ ન મળે, કામમાં વારંવાર અવરોધો આવે તો તમે રાધા કૃષ્ણના મંદિરમાં જઈ શકો છો. ભગવાન શ્રી કૃષ્ણને મોર પીંછા અર્પણ કરો અથવા ઘરમાં શ્રી કૃષ્ણની મૂર્તિ પર મોર પીંછા મૂકો અને તેમની પાસે તમારી ઈચ્છાઓ વ્યક્ત કરો. ત્રીજો ઉપાય, જો પતિ પત્ની વચ્ચે તણાવ રહેતો હોય, પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હોય, પરસ્પર પ્રેમ ઓછો થવા લાગ્યો હોય તો મોરનું પીંહું તેમના બેડરૂમમાં દક્ષિણ પૂર્વ દિશામાં રાખવું જોઈએ. આનાથી બંને વચ્ચે પ્રેમ વધશે અને પરસ્પર અણબનાવ ઘટશે.
ચોથો ઉપાય, ધનની અછત હોય કે અચાનક ધનનો વ્યય થાય તો તિજોરી રાખતી વખતે ધ્યાન રાખો કે તિજોરી પશ્ચિમની દિવાલ પાસે જ રાખવી અને તેનું મુખ પૂર્વ તરફ હોવું જોઈએ. આનાથી દેવતાઓની કૃપા જળવાઈ રહેશે અને દેવી લક્ષ્મીની પૂજા દરમિયાન મોરના પીંછા પણ રહેશે તો તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ધનની કમી રહેતી નથી. જો તમે આર્થિક સમસ્યાનો સામનો કરી રહ્યા હોવ તો શુક્લ પક્ષ દરમિયાન ઘરના આગળના ખૂણામાં, એટલે કે દક્ષિણ પૂર્વ દિશામાં, તમારી કમરથી ઉપર ખભાની ઊંચાઈએ બે મોર પીંછા લગાવશો તો ટૂંક સમયમાં પૈસા કમાવવાની નવી તકો દેખાવા લાગશે. પાંચમો ઉપાય, ગ્રહોના અશુભ પ્રભાવથી બચવા માટે જો ઘરના સભ્યો પર ગ્રહોની અશુભ અસર હોય અથવા ગ્રહોની સ્થિતિ ખરાબ હોય તો મોરનું પીહું લઈને તેના પર ગંગાજળ અથવા શુદ્ધ જળ હાંટવું અને પછી તેને એવી જગ્યાએ રાખવું જ્યાં આ કોઈને દેખાતું ન હોવું જોઈએ. આ ગ્રહોને શાંત કરવામાં મદદ કરે છે. છઠ્ઠો ઉપાય, ખરાબ નજરથી બચવા માટે જો પરિવારના કોઈ પણ સભ્ય અથવા નાના બાળક પર ખરાબ નજરની અસર થઈ હોય અથવા કોઈની ખરાબ નજરની અસર થઈ હોય તો તે વ્યક્તિના ઓશિકાની નીચે સૂતી વખતે મોરનું પીહું રાખો અને બીજા દિવસે તેને વહેતા પાણી અથવા કૂવામાં મૂકી દો. તેનાથી ખરાબ નજર દૂર થાય છે. સાતમો ઉપાય, જો ઘરના વિદ્યાર્થીઓને ભણવામાં મન ન લાગતું હોય, તેમની યાદશક્તિ નબળી હોય, અભ્યાસ કરતી વખતે તેમને વારંવાર ઊંઘ આવતી હોય તો વિદ્યાર્થીઓએ માં સરસ્વતીની સામે મોરના પીંછા રાખીને બીજા દિવસે તેમની પ્રાર્થના કરવી જોઈએ. મોર પીંહ તેમના પુસ્તકોમાં રાખવા જોઈએ. તેનાથી વિદ્યાર્થીઓની એકાગ્રતા વધશે અને માતા સરસ્વતીના આશીર્વાદ રહેશે. આઠમો ઉપાય, દુષ્ટ માણસ અથવા દુષ્ટ શત્રુઓથી છુટકારો મેળવવા માટે જો કોઈ દુશ્મન તમને જાણી જોઈને પરેશાન કરી રહ્યો છે અને વારંવાર તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે તો મંગળવારે મોરના પીંછા પર હનુમાનજીના કપાળથી સિંદૂર લગાવો અને સવારે તેને વહેતા પાણીમાં નાખી દો. આ દુશ્મનોથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. નવમો ઉપાય, કોઈપણ શુભ દિવસે મોરનું પીહું લો અને તેને ઘરની એવી જગ્યાએ રાખો જ્યાંથી પસાર થતા લોકોને સૌથી વધુ દેખાય. વાસ્તવમાં મોર પીંછા નકારાત્મક ઉર્જાને શોષી લે છે, તેથી તમારે તેને એવી જગ્યાએ લગાવવું જોઈએ જ્યાં તે દરેક માણસને આવતા જતા દેખાય. મોર પીંછાનો ઉપાય ફક્ત તમારા જ નહીં પરંતુ તમારા પરિવારના સભ્યોના જીવનમાં પણ ખુશી અને સમૃદ્ધિ લાવશે. તો મિત્રો, આ હતા મોરપીંછના કેટલાક વાસ્તુશાસ્ત્ર મુજબના ઉપાયો. મિત્રો, આ ઉપાયો તમારી આસ્થા અને વિશ્વાસ પર છે અને દરેક ઉપાય આપના કર્મો પર નિર્ભર છે.
આ અંગે અમે કોઈ પુષ્ટિ કરતા નથી. મને આશા છે કે તમને આ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી કૃષ્ણ.